નાસ્તો ટળ લીધો તે?
હા.
શું કર્યો? હે?
નાસ્તા.
તોય ખાસ ખાઈ લીધું તોય હજી ગાવું. મારા મમ્મી બેન વીણે છે કોથમરી, અંજવારું કરીને બેઠા હે.
લાઈટ આવજા આવજા કરે છે. હેર સ્ટ્રેટનિંગ થઈ ગયું છે.
ને આજે છે પ્રોગ્રામ દાલ બાટીનો. તો અહીંયા મુકાય છે બાટી. શેકવાની હોય ને, શું હોય?
શેકાય છે.
Oye Vasoya'S Family.
Hello everyone, તો અમારે પડી ગઈ છે સવાર ને અમારા તપશીલભાઈ બેસી ગયા છે અહીંયા નાહી ધોઈ નાસ્તા પાણી કરી. હમણાં બ્લોગ બંધ હતો એક મહિના થયા, તો પાછો આજથી રનિંગ ચાલુ રેગ્યુલર. તપશીલભાઈ,
બોલાવે તો પાપા બોલાવે.
ઓય તકુભાઈ,
પાપા બોલાવે. બંધ કરી દે, જોવા દે પેલા જો પાપા બોલે.
નાસ્તો ટળ લીધો તે?
હા.
શું કર્યો? હે?
નાસ્તા.
શું કર્યો પણ?
રોટલી ખાધી કે ચા
રોટી ને બીજું ચા,
પાપડ,
પાપડ, બીજું શું ખાધું?
ભજીયું.
ભજીયું? ભજીયું તો સાંજે ખાધું તું. હવે હે, અત્યારમાં ખાઈ લીધું.
અત્યારે ખાધું એને.
હાલો ભજીયા ખાઈ જાય.
અમારે અહીંયા વરસાદ સવારનો ચાલુ છે, 1.5-2 કલાકથી આવે છે, ધોધમાર વરસાદ આવે છે. જોઈ લ્યો, ફૂલમ ફૂલ વરસાદ આવે છે. અમારે આ બેન અહીંયા કરે છે ઇસ્ત્રો
ઇસ્ત્રો.
ઇસ્ત્રો.
કેમ ઇસ્ત્રો?
ચાલો તો મળી બપોરે. તપસીલભાઈ ટાટા કહી દે હરખું. Tata, bye bye, see you, આવજો.
આમ આમ કરજો, આમ આમ.
તો સવાર સવારમાં નાસ્તામાં કોક ભેળ ખાય છે ચવાણાની, અને અહીંયા કોક ભજીયા ખાય છે. તક્ષુભાઈના ભજીયા કેવા? તક્ષુડા ભજીયા હારા હે?
સરસ સરસ છે કે.
હે સરસ. તુંય ખાજ ભજીયું.
તે તો ખાઈ લીધું ને? તોય ખાસ ખાઈ લીધું તોય હજી ખાવું?
હમ.
ખાઈ લે તો બીજું હું. હા, મમ્મી અમારા ભરેલા મરસા ખાઈશ ને આ ખાઈ અહીંયા ભેળ સવાર સવારમાં ચટણી વાળીને ડુંગળી વાળીને. તો આપણે બધાયમાંથી થોડુંક થોડુંક ચાખી લઈ, બીજું શું હોય, એટલે નાસ્તો થઈ જાય. ચાલો તો પડી ગઈ છે બપોરને વાગી ગયા છે 1. પણ આ વરસાદ હજી બંધ નથી થયો સવારનો, જોઈ લ્યો ચાલુ ને ચાલુ છે. સવારે 7 વાગ્યાનો એક ધારો ચાલુ છે અને લાઇટ વહી ગઈ છે એટલે અંધારું અંધારું છે ને અહીંયા ચાલે છે રસોઈ હજી. કેમ બેન મોડું હોય આજ?
કાંઈ મોડું નથી, ટાઈમ ટુ ટાઈમ.
1 તો વાગી ગયો.
રસોઈ જાજી થઈ ગઈ.
શું બનાવ્યું?
આજે મેં ફૂલ રસોઈ બનાવી છે.
તો નકર અડધી હોય,
દાળ ભાત ન હોય.
દાળ ભાત ન હોય. આજ દાળ ભાત બનાવ્યો એમ.
દાળ ભાત બનાવ્યા, દાલ ફ્રાય બનાવી,
દાળ ફ્રાય કે ભાત?
દાલ ફ્રાય બનાવી, ભાત બનાવ્યા.
અહીંયા અમારા મમ્મી બેન વીણે છે કોથમરી, અંજવારું કરીને બેઠા હે. વરસાદ હવા ન આવે, બંધ થયો નથી. હે ના અમારા તક્ષુભાઈ, એ તક્ષુડા શું કરસ? હે માની ઈ હું? ચાલો તો જમી લઈ, બીજું શું. અંધારામાં લાઈટ તો હે નહીં, લાઈટ આવશે 3 વાગે. એ વરસાદને લીધે વહી ગઈ હે, એવો મેસેજ આવ્યો, 3 વાગે લાઈટ આવશે હવે. ચાલો તો જમી લઈ. ફૂલમ ફૂલ વરસાદ આવે એક ધારો સવારનો.
તેલ વાળા છે એલા,
શું તેલ વાળા, મારે થઈ ગયા 5 વર્ષ તેલ નથી આવ્યું.
તો તોય એવા લાગે છે.
તો ફર્સ્ટ સ્ટેપ અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે અને હેર વોશ થઈ ગયા છે અને હવે હેર ડ્રાય થાય છે.
Mama, mama,
આપો.
પૂરી તો પેલા ક્રીમ દેવું જોઈએ તારે.
ફર્સ્ટ સ્ટેપ સ્ટાર્ટ થઈ ગયું છે.
કેટલા સ્ટેપ આવે?
બે.
10.
2 કે 10?
10.
ગંધાઈ કાંઈ લ્યા.
ખરા.
સ્ટેપ સ્ટાર્ટ થઈ ગયો છે. અહીંયા સ્ટીમ લેવાઈ રહી છે. લાઈટ આવજા આવજા કરે છે. તકસો ડેડી શું કરે છે? આમાં કેતા હેર સ્ટ્રેટનિંગ થઈ ગયું છે અને કંઈક લુક આવો લાગે છે. તેરે
હજી દાઢીમાં કરવાનું હો.
હજુ એને દાઢીમાંય કરવું છે. ફ્લિપ્સ થઈ ગઈ મોહિત બે બાજુ. હા કાના, શું આમ જો તો ડેડીને શું કરે છે કે તો
ઓલી બાજુ બે દે, આ બાજુ. ચાલો તો આવી ગયા છીએ ઋત્વીના ઘરે અને આજે છે પ્રોગ્રામ દાલ બાટીનો. અહીંયા બને છે દાલ બાટી. આ તો હજી ડુંગળી સુધારે છે પૂછડાવાળી. ઓય આગો રે, અટતો નહીં.
એને તો
તો અહીંયા મુકાય છે બાટી. શેકવાની હોય ને, શું હોય?
શેકાય છે બાટી.
શેકાય છે બાટી. દાળ થઈ ગઈ?
દાળ થઈ ગઈ.
દાળ થઈ ગઈ. તીખમ તીખી બનાવી ને?
ફૂલ તીખી.
ફૂલ તીખી, સ્પાઈસી.
સ્પાઈસી.
કેટલી બનાવી?
10-12 લોકોની.
ના, એનું સ્પેશિયલ કુકર હે દાળ બાટી બનાવવાનું.
સ્પેશિયલ ચટણી, રાજસ્થાની ચટણી, લાલ લાલ.
રાજસ્થાની લાલ ચટણી.
વાંધો નહીં, હાલો તો ઓલાને કહું પાછો
આ દૂધ કેમ અહીંયા હે? ઈ હાઈ રે હે.
પગ બાટી જા ભાઈ, ભરાય તે થઈ જાય નીકળશે ને તેથી.
રાતના ચા કરવા માટે, 11-12 વાગે ચા કરવા માટે.
રાતે 2 વાગે ચા, 2 વાગી જાય તો. અહીંયા થઈ ગઈ છે રેડી, થોડીક શેકાઈ જાય.
ભલે, વાંધો નહીં, હાલો તો એને કહી દઉં.
આ એમનેમ જ કાપું ને?
એને તો એમનામ જ હોય ને, બીજું શું સલાડ કરવું?
હમ.
અને આ બે ટાબરિયા હજી એક ખોવાય છે, તોફાન કરે.
તો ઘા ઘટશે.
ચાલો તો મળીએ.
બીજી વાર ધ્યાન રાખીશ બસ.
મારવાડી પૂછે તો આજ કે વાહ પ્રોગ્રામ रहेगा ના.